માત્ર એક જ માસમાં બનાસકાંઠા જિલ્લાના ખનીજ વિભાગે ખનીજ ચોરીના એકસો ઓગણીસ કેસો સામે કાર્યવાહી કરી બે કરોડ એકવીસ લાખ વસૂલ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મહેસૂલી આવકના ક્ષેત્રે પણ વિભાગે નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. અત્યાર સુધીમાં એક અરબ પાંચ કરોડ છવ્વીસ લાખની આવક, જ્યારે માત્ર એપ્રિલ અને મે મહિનામાં ચોવીસ કરોડ ચોત્રીસ લાખની રેકોર્ડ તોડ આવક નોંધાઈ છે. જિલ્લા ભૂસ્તરશાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વા અને તેમની ટીમે સતત મહેનત અને કડક ચેકિંગ અભિયાનથી આ સફળતા હાંસલ કરી છે. ખનીજ ચોરી અટકાવવા ખાનગી રાહે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેનાથી ખનીજ ચોરીના કેસમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ગુરપ્રીતસિંહ સારસ્વાએ જણાવ્યું હતું કે અમે ખનીજ ચોરી અટકાવવા સતત ગતિશીલ કામગીરી કરી રહ્યા છીએ. અમે અમારી ટીમ આગામી સમયમાં પણ વધુ કડક કાર્યવાહી કરશે. ગત વર્ષના પ્રથમ બે મહિનાની સરખામણીએ આ વર્ષે આઠ કરોડની વધુ આવક થઈ છે. બનાસકાંઠા હવે રાજ્યમાં ખનીજ વિભાગની કામગીરી માટે પ્રેરણારૂપ જિલ્લો બની રહ્યો છે.